મોડાસા હંગામી બસ સ્ટેશનમાં एसटी બસમાં મહિલા કંડક્ટર પર હુમલાનો મામલો મહિલા કંડક્ટરે મોડાસા ટાઉન પોલીસમાં નોંધાવે છે ફરિયાદ અજાણી ત્રણ મહિલા અનેક પુરુષો સામે નોંધાય છે ફરિયાદ 65000 ની સોનાની ચેન અને ગ્રાહકોના 1660 ની કરાઈ હતી લૂંટ મહિલા કર્મચારીને સુરક્ષા અંગે જોગવાઈ કરાઈ એવી માંગ ઉઠી છે તો મોડાસા હંગામી બસ સ્ટેશનમાં एसटी બસમાં મહિલા કંડક્ટર પર હુમલાનો મામલો મહિલા કંડક્ટરે મોડાસા ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અજાણી ત્રણ મહિલા અને એક પુરુષ સામે નોંધાય છે ફરિયાદ 65000 ની સોનાની ચેન અને ગ્રાહકોના 1660 ની કરાઈ હતી લૂંટ મહિલા કર્મચારીની સુરક્ષા અંગે જોગવાઈ કરાઈ એવી માંગ ઓબલમાં એવું હતું કે અમે મેગ્રસથી જ્યારે બસ લઈને મોડા સમાતા નીકળ્યા ત્યારે જે ચૌદ જેટલા અરે ચોવીસ જેટલા પેસેન્જરો હતા એ બધાનું બુકિંગ કરી અને બધાને જે પૈસાની લેવડ દેવડ હતી એ બધી ત્યાં ત્યાં શરૂ પર ટિકિટની સમય જે પૂરી કરી દીધેલી હતી અને પછી તો બસ મોડાસા છે એક ડેપોની અંદર એન્ટ્રી થઈ ત્યારે એક મહિલાએ મને એવું કીધું કે મારા બે રૂપિયા બાકી છે એમને મેં બધા પૈસા આપી દીધેલા હતા એટલે મેં એમને વાત કરતી હતી કે મેડમ મેં તમને પૈસા બે રૂપિયા જે નીકળતા હતા તમારા એ મેં તમને તાત્કાલિક સ્થળ ઉપર જ આપી દીધેલા છે આપણે કોઈ પૈસાની લેવાડ બાકી નથી તમારે કદાચ ચેક કરી લો ભૂલ થઈ ગયું હોય તો પછી આપણે જોઈએ છે બાકી મેં તમને કોઈ પૈસા આપી દીધેલા છે બીજી એક મહિલા કે મારો રૂપિયા બાકી છે તો મેં એમને રૂપિયો આપી દીધો તરત તાત્કાલિક સ્થળ ઉપર આપી દીધું પછી પહેલી મહિલા કે ના મારા પૈસા બાકી છે તો એમ કઈને મેં વાત કરતા હતા એક બીજા હું પાછળ ફરી એ મહિલા મારી પાછળની સાઈડ બેઠેલા હતા એ મેં વાત કરતા હતા ત્યારે બીજી એક આગળની સાઈડ મહિલા હતી એ ઉજકેને એ ગઈને મને જેમ તેમ બોલો મને ગાળો મળે કે તમે અમારા રોજના આવી રોજના બે રૂપિયા ખાઈ જાઓ છો ને આવા કેટલા પેસેન્જરના પૈસા ખાઈ ને રોજ આવી રીતે બધાના પૈસા લઈને ભેગા કરો છો ને શું કરશો ને આમ ને તેમને કા ખાઈ દશો ક્યાં જશો ને આવી રીતે બધી ઉશકે મેં કીધું બધા એમ પૈસા ખાવાની ક્યાં વાત આવે છે મેં તમને આપી દીધા ના આપ્યા હોય તો ઠીક છે કે હું તમને આપી દઉં મેં તમને તાત્કાલિક સ્તર ઉપર પહેલી ટિકિટ તમારી ફાડી છે તમને પૈસા આપી દીધા છે પછી શું છે એમ કરતાં કરતાં બેન તો ગાળો બોલતા બોલતા સીધા મારી ઉપર જ આવી ગયા અને મને મારવા માંડે મારા હાથ મારા બાળ પકડીને ખેંચવા માંડ્યા અને પછી બાળ પકડી બે હાથ થયા પછી પેટ ઉપર લાત મારવા લાગ્યા અને પછી પેલી બીજી ત્રણ મહિલાઓ હતી એ લોકોએ આવી ગયા અને બધા ભેગા થઈને મારે મારવા લાગ્યા મારજુળ કાઢી મારી સાથે મહિલાઓ મુસલમાન મહિલાઓ હતી ત્રણ એમનો કંઈ નામ ખબર નથી પણ એ મુસલમાન મહિલાઓ હતી હા મેં ત્યારે એની પછી ડેપોમાંથી સીધી અમારા એટીઆઈ સાહેબને જાણ કરી અને ત્યારે તમે જાણવા પોલીસ સ્ટેશન જઈ અને ત્યારે જાણવા જોગ અરજી આપેલી હતી અને પછી એફઆઈઆર દાખલ કરેલી હતી મેં અત્યારે ચાર જણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી